હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા મેં થોડા ચીકુ સરસ મજાના 8થી 10 નંગ જેટલા ધોઈ લીધા છે અને લૂછીને કોરા કરી લીધા છે. હવે એને આપણે એક પ્લેટમાં આ રીતે લઈ લેવાના છે. પછી આપણે બધા જ ચીકુ એક પ્લેટમાં લઈ લઈશું. પછી એની છાલ કાઢી લેવાની છે. આ રીતે એની છાલ આપણે બધી જ કાઢી લઈશું. બધી જ છાલ કાઢી જાય ને પછી આપણે એને સરસ મજાના વચ્ચેથી કટ કરીને જે વ્હાઈટ ભાગ હોય ને કે પછી જે કાળો ભાગ દેખાય ને એ કાઢી લેવાનો. અને પછી અંદરથી બિયા આવે ને, અને ચીકુના બિયા પણ આવે છે, બ્લેક કલરના બી હોય છે, એને પણ આપણે કાઢી લેવાના છે. આ રીતે એને સમારી લેવાના છે. બહુ નાના નહીં ને બહુ મોટા નહીં, માપના તમારે સમારી લેવાના. આ રીતે નાના નાના બધા પીસ ચીકુના છોલીને બધા જ પીસ હું કરી લેવાની છે. તમે જોઈ શકો છો 8થી 10 નંગ જેટલા ચીકુ મેં લઈ લીધા હતા ને એના બધા જ પીસ મેં કરી દીધા છે. પછી જેટલા મિક્સરમાં એડ આવે ને એટલા જ આપણે અંદર એડ કરીશું. પછી થોડી આપણે ખાંડ એડ કરીશું. 2 ચમચી જેટલી જ ખાંડ લેવાની છે, વધારે ખાંડનો ઉપયોગ નથી કર્યો, કેમ કે ચીકુ એમ ઓલરેડી બહુ જ ગળ્યા હોય છે. પછી થોડું દૂધ લઈ લીધું છે. આ રીતે ગોલ્ડની જે થેલી હોય ને એ ગોલ્ડનું મેં દૂધ અહીંયા કાઢી લીધું છે. 500 ગ્રામથી વધારે દૂધ છે. તમે જે પ્રમાણે ચીકુ બનાવવાના હોય એ પ્રમાણે તમારે લઈ લેવાનું. એટલે ચીકુનો જ્યૂસ હું બનાવું છું એટલા માટે મારે જેટલું જરૂર પડશે એટલા દૂધનું હું લઈ લેવાની છું. હવે આપણે તમે જોવો છો કેટલું સરસ આપણું ચીકુનો જ્યૂસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ રીતે બધો જ જ્યૂસ ધીરે ધીરે આમાં કાઢી લેવાનો છે. અને મેં અહીંયા 700 ગ્રામ જેટલા દૂધનો ઉપયોગ કર્યો હતો અને 8થી 10 નંગ જેટલા ચીકુ લઈ લીધા હતા અને એની અંદર 4 ચમચી મેં ખાંડ એડ કરી છે. હવે તમે ફ્રીજમાં રાખી દીધો હતો, ઠંડો થઈ ગયો છે. તમે જુઓ છો કેટલો સરસ ઠંડો ઠંડો થઈ ગયો છે. એકદમ ઠંડો જ્યુસ જ તમને આ ભાવશે. તમે આની અંદર આઈસ્ક્રીમનો પણ ઉપયોગ કરી શકો છો. આ પ્યોર તમે ચીકુ શેક છે, તમને બહુ જ ભાવશે. ઘરમાં ચીકુનો જ્યુસ ઉનાળાની ગરમીમાં સારો લાગે છે, એટલે આપણે ઘરે એને ઝટપટ અને ફટાફટ બનાવી શકીએ છીએ. હવે મેં અહીંયા થોડો ચોકલેટ સિરપ લઈ લીધો છે. થોડું ગ્લાસ ગાર્નિશ કરી લઉં છું હું ગાર્નિશ કરવા માટે. આ રીતે હું એને સરસ મજાનું ગાર્નિશ કરી લઉં છું. હવે થોડું આપણે જે ચીકુનો જ્યુસ બનાવ્યો છે ને એને આપણે અંદર એડ કરવાનો છે. આમાં મેં બરફનો ઉપયોગ નથી કર્યો. બરફ નાખીશું ને તો આપણે એનો ટેસ્ટ છે ને બદલાઈ જશે. એટલે ઓલરેડી પહેલાંથી જ હું એકદમ ઠંડો મેં ચીકુનો જ્યુસ કરી લીધો છે. તમારે ફ્રીજમાં રાખીને એકદમ ઠંડો જ્યુસ કરી લેવાનો. પછી ચોકલેટ સિરપથી આપણે ઉપર બી થોડું ગાર્નિશ કરશું. અને તમે ચોકલેટ સિરપ ના હોય તો એમને એમ પણ તમે એને પી શકો છો, પણ આ થોડું દેખાવમાં સારું લાગે એટલા માટે મેં અહીંયા થોડો ચોકલેટ સિરપનો ઉપયોગ કરી લીધો છે. હવે તૈયાર છે આપણો ચોકલેટ સિરપ એડ કરીને ચીકુનો જ્યૂસ. તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો ચીકુનો જ્યૂસ ફટાફટ 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગયો છે. ઝટપટ અને ફટાફટ એ બની જાય છે અને ટેસ્ટ પણ એનો બહુ જ સરસ લાગે છે. અમારા ઘરમાં તો બધાનો જ ફેવરેટ છે. ઉનાળાની ઋતુમાં ચીકુ તો આવતા જ હોય છે, તો તમે ચીકુનો જ્યૂસ બનાવીને ઘરે પી શકો છો અને નાના મોટા બાળકોને પણ બહુ જ ભાવશે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you, bye. ફરી મળીશું બીજા વિડીયો સાથે.